જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું આપણા મલક યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આપણા મલકનો પહેલો એપિસોડ ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિનો આપ સૌએ નિહાળ્યો અને ખૂબ બધા મિત્રોએ આને શેર કર્યો, ખૂબ બધા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ખૂબ બધા મિત્રોના પ્રતિસાદો આપણને મળ્યા છે. અનેક મિત્રોએ ફોન કરી કરી અને આ નવતર પ્રયાસની સરાહના કરી છે અને વખાણ્યું છે કે આવી જાણીતી વાતોની અજાણી માહિતીઓની ખાસ જરૂર હતી. ત્યારે શું જરૂર હતી એ વાતને સમજાવવા માટેની એક દ્રષ્ટાંત કથા આજના વિડીયોમાં આપ સૌની સમક્ષ મૂકીશું. દ્રષ્ટાંત કથા દાંતણની દંતકથા છે. આપણે બે પાત્રોના નામ લઈએ તો એક પાત્ર આપણે કરશનભાઈ અને બીજા પાત્રનું નામ આપણે અર્જનભાઈ દાખલા તરીકે વિચારી લઈએ. તો કરશનભાઈ અને અર્જનભાઈ બે વેવાઈ છે. એક દિવસ કરશનભાઈ અર્જનભાઈના ઘરે પોતાના વેવાઈને ત્યાં આટો દેવા માટે ગયા અને અર્જનભાઈએ, કારણ કે વેવાઈ આવે તો વેવાઈ સૌથી માનીતું વ્યક્તિત્વ હોય, એને ખૂબ માનપાન મળે, એટલે અર્જનભાઈએ વેવાઈને ખૂબ માનપાન સાથે એમના ઘરે જમાડ્યા. જમતી વખતે અનેક જાતની વાનગીઓ બનાવી. આ વાનગીઓની સાથે સાથે એમણે છ દાંતણની જોડી વેવાઈને જમવાની સાથે જમવાનું જે પીરસ્યું એની સાથે થાળીની પાસે મૂકી. કરશનભાઈ તો વિચારમાં પડી ગયા કે ખાવાની વસ્તુ તો બરાબર છે, પણ આ દાંતણની જોડી શા માટે મૂકી? જમી લીધા પછી એણે એના વેવાઈને પૂછ્યું કે અર્જનભાઈ, આ દાંતણની જોડી મૂકવાનું કારણ શું? તો અર્જનભાઈ એને જવાબ આપ્યો એ બહુ રસપ્રદ હતો કે મને ખબર નથી, હું મારા ફલાણા વેવાઈને ત્યાં ગયો હતો, એને ત્યાં જમ્યો, એણે મને પાંચ દાંતણ દીધા હતા, એટલે મને એવું થયું કે હું એ વેવાઈ કરતાં તો કંઈક થોડુંક સવિશેષ કરું ને, એટલે મેં તમને છ દાંતણ દીધા. આ વાતને એણે રિવર્સ મોડમાં, રિવર્સ ગેરમાં જોવા માટે થઈને કે આ દાંતણનું રહસ્ય શું છે, શા માટે આ દાંતણ મૂકવામાં આવે છે એ જાણવા માટે થઈને બંને વેવાઈઓ એના ત્રીજા વેવાઈને ત્યાં ગયા. ત્યાં જઈને એમણે પૂછ્યું તો ત્યાંથી પણ એ જ જવાબ આવ્યો કે મને ખબર નથી. આમાં રિવર્સ ગેરમાં ગાડી છેલ્લે જેને પાસે બે દાંતણ મૂકવામાં આવ્યા હતા એ વેવાઈને ત્યાં ગયા. આ વેવાઈને ત્યાં જઈ ચા પાણી પીધા પછી બે વેવાઈઓએ પૂછ્યું કે ભાઈ, ફલાણા તમારે ત્યાં જમવા આવ્યા હતા ત્યારે તમે જમવાની સાથે સાથે બે દાંતણ મૂક્યા હતા, આ દાંતણનું રહસ્ય શું છે? તો એ વેવાઈએ પણ એવો જ રસપ્રદ જવાબ દીધો કે મને ખબર નથી, મારા ફલાણા વેવાઈ ગુજરી ગયા એના એક સમય પછી હું મારા વેવાણના ખબર અંતર પૂછવા માટે વેવાણના ઘરે ગયો હતો અને આ વેવાણે જમતી વેળાએ બહુ મને, કારણ કે બુઢી ઓરત એકલી રહેતી હતી બિચારી, તો એમણે મને માનપાન સાથે જમવા માટે આગ્રહ કર્યો, એટલે મને થયું કે બિચારીના ઘરે જમું અને એના ઘરે હું જમવા બેઠો અને એણે મને પોતાના ઘરમાંથી ખૂબ બધું ફંફોસીને એક દાંતણ આપ્યું હતું. ત્યારે મને થયું કે જો મારા વેવાણ એ બિચારા એકલા છે, અસહાય છે, એ મને એક દાંતણ આપતા હોય તો હું મારા વેવાઈને બે દાંતણ આપવો જોઈએ. આ વિચારીને મેં મારા વેવાઈને બે દાંતણ આપ્યા હતા.
તો એ દાંતણનું રહસ્ય તો કોઈને ખબર ન પડી. એટલે ફરીથી આ બધા લોકો પેલા જે બુઢ્ઢા વેવાણ જે રહેતા હતા એના ઘરે ગયા અને એમને જઈને નિરાંતે પૂછ્યું કે તમારા ઘરે આ ભાઈ જમવા આવ્યા હતા ત્યારે તમે એને દાંતણ આપ્યું હતું, તો આ દાંતણ જમતી વેળાએ દાંતણ આપવાનું રહસ્ય શું છે એમ? એટલે એ વેવાણે બિચારાએ કીધું કે હકીકત એવી બની કે મેં મારા ઘરમાં હતું એ બધું જમવાનું બનાવ્યું અને જમ જમવાનું બનાવવાની સાથે મેં સરસ મજાના દાળ ભાત બનાવ્યા હતા. હવે દાળ એક એવી વસ્તુ છે કે ગરમા ગરમ હોય તો ખાવાની મજા આવે, એને હલાવવી પડે, દાળ નીચે બેસી ન જાય, એટલા માટે મારે એને ચમચી દેવાની હતી, પણ ચમચી હું ગોતતી હતી ઘરમાં, મને મળી નહીં, એટલે મેં દાળ હલાવવા માટે એ દાંતણ આપ્યું. આપણી પરંપરાઓ, આપણા તહેવારો, આપણી ઉજવણીઓ, આ બધાયનું કંઈક આવું જ છે. ખરેખર એનું તાત્પર્ય, એનું રહસ્ય, એનું મહત્વ આપણે નથી સમજતા. આપણે દાંતણમાં દાંતણ ઉમેરતા જઈએ છીએ, નવા નવા અવનવા રૂપરંગ આપણા તહેવારોને, આપણી ઉજવણીઓને, આપણી પરંપરાઓને આપતા જઈએ છીએ, પણ એના મૂળમાં શું રહસ્ય છે એ આપણે જાણતા નથી. કંઈક આવો જ પ્રયાસ છે આપણા મલક યુટ્યુબ ચેનલનો. એટલે આવી અવનવી માહિતીઓ, જાણીતી વાતોની અજાણી માહિતીઓ જાણતા રહેવા માટે આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખૂબ બધા શેર કરજો, ખૂબ બધા સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં જાણીતી વાતોની અજાણી માહિતીઓ સાથે આપણા મલક યુટ્યુબ ચેનલ ઉપર. ત્યાં સુધી જય દ્વારકાધીશ.